હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દુકાનમાં મળે છે તેવી જ મીઠાઈ. અને આ મીઠાઈ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બની છે, મોઢા મૂકતા જ ઉડી જાય એવી સોફ્ટ બને છે આ મીઠાઈ. અને આ મીઠાઈ બનાવવામાં આપણે માવાનો ઉપયોગ નહીં કરીએ, નહીં આપણે દૂધને કલાકો સુધી ઉકાળવાનું પણ મહેનત હોય. અને આને તમે ઘરની આસપાસ મળી રહે તેવી વસ્તુમાંથી આરામથી તમે દસ મિનિટમાં બનાવીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં એકદમ બહાર જેવી જ લાગે છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ નાળિયેરની મીઠાઈ. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયો લાઈક શેર જરૂરથી કરી દેજો. તો આ મીઠાઈ બનાવવા માટે અહીં આપણે એક કઢાઈ લઈ લેવાની છે અને કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આમાં આપણે નાળિયેરનો ભૂકો ઉમેરી દેવાનો છે. તો બે વાટકી જેટલો મેં અહીંયા સૂકું નાળિયેરનું જે છીણ આવે છે તે લીધું છે. આની જગ્યાએ તમારે તાજા નાળિયેરનું છીણ લેવું હોય તો તે પણ લઈ શકો છો. બસ ખાસ ધ્યાન રાખજો, એનો બ્રાઉન પાર્ટ કાઢી લેજો જેથી એકદમ સરસ કલરમાં દેખાય. તો આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે શેકી લેવાનું છે. એકદમ ધીમા ગેસ ઉપર શેકી લેવાનું છે જેથી સરસ મજાની સુગંધ આવે અને આપણું નાળિયેર બળી ના જાય. તમે જોઈ શકો છો હાથેથી પણ ગરમ પણ લાગવા માંડ્યું છે. તો બસ આપણે આટલું જ શેકવાનું છે. હવે આમાં આપણે એક વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે. અહીંયા જો તમે તાજું નાળિયેર લીધું હોય તો પછી અડધી વાટકી જેટલું દૂધ ઉમેરજો. હવે આપણે ગેસ મીડિયમ કરી દઈશું અને મિક્સ કરી લીધા પછી આપણે તેમાં એલચીનો પાવડર ઉમેરી દઈશું ટેસ્ટ માટે. અને સાથે આને આપણે વધારે વખત ઉકાળવું ન પડે એટલે આમાં મિલ્ક પાવડર ઉમેરી રહ્યા છે. અત્યારે મેં ડેરી વ્હાઇટનર લીધું છે. આવી રીતે દસ રૂપિયાવાળા જે પેકેટ આવે છે ડેરી વ્હાઇટનર, તે બે પેકેટ લીધા છે. આની જગ્યાએ તમારે જો મિલ્ક પાવડર હોય તો તમારે ચાર મોટી ચમચી જેટલો ઘરનો મિલ્ક પાવડર ઉમેરી દેવાનો. હવે બધી વસ્તુને મિક્સ કરી દેવાની. આપણે બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર આપણે એને પકાવી લેવાની છે. હવે બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ સૂકું થવા માંડ્યું છે, એટલે ડ્રાય થવા માંડ્યું છે. તો આપણે આમાં અડધી વાટકી જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરી દઈએ છીએ. કન્ડેન્સ મિલ્ક અને મિલ્ક પાવડર ઉમેર્યાથી આપણે જો માવો ન ઉમેરો હોય ને તો પણ માવા જેવો જ ટેસ્ટ આવે છે. અને કન્ડેન્સ મિલ્ક બનાવવું એકદમ ઇઝી છે. એની રેસિપી હું જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. આ બનાવવું એકદમ ઇઝી છે. બસ તમારે અઢીસો એમએલ જેટલું દૂધ લેવાનું, એમાં સો એમએલ જેટલી ખાંડ ઉમેરી દેવાની અને ફૂલ ગેસ ઉપર એને સતત હલાવતા હલાવતા આપણે ઉકાળી લેશું. આટલું ઘાટું થાય ત્યાં સુધી બીજું કોઈ વસ્તુ ઉમેરવાની હોતી નથી કન્ડેન્સ મિલ્ક બનાવવામાં, એટલે તમને માવા જેવો જ ટેસ્ટ આવશે. આમાં તમારે હવે બધું મિક્સ કરી લીધા પછી આપણે એને પકાવવાનું છે. આટલું એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી એનું પકાવવાનું છે, જેથી અંદરનો દૂધનો ભાગ જે હોય એ બળી જાય. તમે જોઈ શકો છો આટલું એકદમ ભેગું થવા માંડ્યું છે, એટલે કે આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. એક ગોળા જેવું વળવા માંડ્યું છે. તો આટલું મિશ્રણ આપણે મીડિયમ ગેસ ઉપર એને પકાવીને તૈયાર કરી લીધું છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે આમાંનામાં ઠંડુ થવા દઈએ. જો તમને ખબર ન પડે કે આ મિશ્રણ લાડવા વાળવા થઈ ગયું છે કે નહીં. તો બસ થોડુંક મિશ્રણ એક વાટકીમાં લઈ લેવાનું અને ફ્રીઝરમાં અડધીથી એક મિનિટ ઠંડુ થવા દેવાનું અને પછી એને હાથેથી ગોળી વાળી જોવાની. જો એ ગોળી હાથમાં ચોંટતી ન હોય તો સમજી લેવાનું આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ મિશ્રણને મેં અડધો કલાક સુધી એકદમ સરસ ઠંડુ થવા દીધું હતું. તમે અડધોથી બે કલાક સુધી એને ઠંડુ થવા દઈ શકો છો. પછી હાથમાં થોડું ઘી લગાવીને આપણે એમાંથી પેંડા વાળી લેવાના કે પછી અંદર તમે આવી રીતે મારી જેમ ગોળા વાળવા હોય તો એ ગોળા વાળી શકો છો, એટલે કે લાડુ વાળી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે તમે એને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં બધા જ બનાવીને પહેલાં તૈયાર કરી લીધા છે. આ રીતે અઢારથી ઓગણીસ નંગ જેટલા મારા લાડવા બનીને તૈયાર થયા છે. તમે જો નાની મોટી સાઇઝ વાળતા હોય તો એ પ્રમાણે લાડુ બનીને તૈયાર થઈ જશે. હવે આને ઉપરથી બહારથી એકદમ સરસ દેખાડવા માટે મેં અહીંયા ગુલાબની પાંદડી લીધી છે. સૂકું ગુલાબની પાંદડી મારી પાસે પડી હતી, તો ત્યારે થોડીક ભેજવાળી હોય તો એને મેં થોડી ગરમ કરી લીધી હતી અને પછી આવી રીતે હાથેથી મેં દબાવ્યું હતું તો એ ભાંગીને થોડો ભૂકો જેવું થઈ ગયું છે. મેં આખી પાંદડી નથી રાખી. તમે શેકેલી આખી પાંદડી પણ રાખી હોય તો રાખી શકો છો. અને પછી એમાં આપણે આવી રીતે રગદોળી દેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની ગુલાબની પાંદડીવાળું ડેકોરેશન બની આપણું તૈયાર થઈ ગયું છે. તમે આને આ રીતે પણ કરી શકો છો. ઇવન તમે ગુલાબ અને નારિયેળનું છીણ બંને મિક્સ કરીને પણ રગદોળી શકો છો. ઇવન આવી રીતે ના કરવું હોય ને એકલું નારિયેળનું છીણમાં જ તમારે રગદોળવું હોય તો પછી એકલા નારિયેળના છીણમાં તમે આવી રીતે એને રગદોળી શકો છો. આ તમારા ઉપર છે, તમને જે રીતે ડેકોરેશન કરવું હોય એ રીતે તમે ડેકોરેશન કરીને એનું તૈયાર કરી શકો છો. મારી પાસે આવી રીતે પેપરના કપ્સ પડ્યા હતા તો મેં એમાં જ એને ડેકોરેશન માટે રાખી દીધા છે. તો તમે જોઈ શકો છો બહાર જેવા જ દેખાય છે. જો તમારે આ રીતે ના કરવું હોય ને તમે એમને પ્લેન તમારે રાખવા હોય તો તમે પ્લેન પણ રાખી શકો છો, તે પણ સરસ લાગે છે. આવી રીતે કાગળના તમારી પાસે ન હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો. તો તમે જોઈ શકો છો આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને હાર્ડલી દસ જ મિનિટ લાગે છે. તો ચોક્કસથી આ રીતે મીઠાઈ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને રેસિપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે બીજી કઈ રેસિપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ મીઠાઈ, તો તમે એન્જોય કરો તો તમે એન્જોય કરો. દસ મિનિટમાં બની જતા નારિયેળના લાડુ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.